ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર સાહેબની અધ્યક્ષતામાં સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ભવ્ય લોક દરબાર યોજાયો. સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં લોક દરબાર રાખવામાં આવ્યો, જેમાં ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર સાહેબની અધ્યક્ષતામાં એક લોક દરબાર યોજાયો, જેમાં સાવરકુંડલા ડિવિઝનના એએસપી વલય વૈદ્ય અને સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટાફ તથા સાવરકુંડલાના નગરજનો તથા આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં સાવરકુંડલાની જનતાએ સાવરકુંડલા ડિવિઝનના એએસપી વલય વૈદ્ય અને ટાઉન પોલીસ સ્ટાફની કામગીરી બિરદાવવામાં આવી અને આઈજી સાહેબ દ્વારા ઓનલાઈન એફઆરઆઈનું પણ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું અને ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, લાગત પબ્લિકની વાત રજૂઆત સાંભળી તેમજ તમારી ફરિયાદો કેમ નોંધાવી અને સાયબર ક્રાઇમના ગુનાઓ કેમ ઓછા બને તે વિશેની માહિતી આપવામાં આવી. સાથે સાથે નવા કાયદાઓનો અમલ કરવામાં આવ્યો. નવા કાયદાઓ અનુસાર ભારતીય ન્યાય સંહિતા સુરક્ષા અનુસાર જીરો એફઆરઆઈની પણ જોગવાઈ કરવામાં આવી અને દેશના કોઈપણ ખૂણેથી નજીકના પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી શકાય છે.